જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો? મજામાં ને? આજે આપણે બનાવીશું ચીભડાની કાચરી. ચીભડાની કાચરી બનાવવા માટે મેં 1 કિલો ચીભડા લીધા છે. આપણે મોટા ચીભડા આવે છે તે લેવાના છે. જેમ મોટા ચીભડા હશે તેની કાચરી મસ્ત થશે. આપણે કોઠીંબાની પણ કાચરી બને છે, પણ આ ચીભડાની આપણે જરા પણ કડવી નહીં લાગે ને એકદમ મસ્ત બનશે. આ કાચરી આપણે બધા સાથે ખાઈ શકીએ એટલી મસ્ત બને છે. હવે આપણે આ ધોઈને સાફ કરીને લૂછી લીધા છે મેં. હવે આપણે આગળ પાછળનો ભાગ પહેલા કાઢી લેશું અને આને આપણે બે ભાગમાં કાપી લેશું. આ રીતના આપણે એકદમ સરસ કાપી લેવાના છે. આપણે આ રીતના બે ભાગ કરીશું. આપણે આને મોટા કાપવાના છે, સુકાશે એટલે હજી નાના થઈ જશે, એટલે આપણે આ રીતના મોટા મોટા કરીશું. જેમ મોટા હશે તેમ કાચરી મસ્ત બનશે. આ નાના હોય તેને આ રીતના આપણે આખા જ રાખી દેવાના છે, તો પતલી થશે તો આપણે જોડિયા જેવી થઈ જશે ને ખાવાની પણ મજા નહીં આવે, એટલે આપણે પતલા હોય તો આપણે ફાડા રાખી દેવાના છે. આ રીતના આપણે બે ભાગમાં કટ કરી લેશું. આપણે જેમ બને એમ મોટા ચીભડા લેવાના છે, એટલે આપણે કાચરી મસ્ત બને. આપણે આ રીતના બી હોય તેવા લેવાના છે. આપણે બહુ જાડા બીવાળીને પણ નથી લેવાના. આ રીતના આપણે બધા સુધારી લેશું. આપણે સરસ ચીભડા સુધારાઈ ગયા છે, તમે જોઈ શકો, એકદમ સરસ આપણે સુધારી લીધા છે. હવે તેમાં આપણે નિમક ઉમેરીશું. જો તમારે આખી રાત માટે રાખવું હોય તો આપણે થોડું ઉમેરવાનું છે અને આપણે કલાક 2 કલાકમાં કાઢી લેવા હોય તો આપણે વધારે નિમક નાખીશું. મેં 2.5 ચમચી નિમક નાખી છે અને આપણે 5 ચમચી હળદર નાખીશું, એટલે આપણી કાચરી કાળી ન પડે. આ રીતના આપણે પેલા સરસ મિક્સ કરી લેશું. તમે જો વધારે ખારું ખાતા હો તો વધારે નાખી શકો છો.
આપણે બધું મિક્સ સરસ થઈ ગયું છે. હવે મેં એક લીંબુનો રસ લીધો છે, મોટું લીંબુ હતું તે. લીંબુનો રસ નાખવાથી એકદમ ખાટી ને ખારી કાચરી ખાવાની આપણે મજા આવે છે, એટલે લીંબુ નાખવું જરૂરી છે. એ લીંબુ નાખીશું એટલે કલર પણ મસ્ત આવશે અને કાચરી પણ આપણે ખાવાની મજા આવશે. એટલે એક લીંબુનો રસ આપણે નાખ્યો છે, મોટા લીંબુનો. તમારે જેટલા ચીભડા હોય એ પ્રમાણે લીંબુ નાખી શકો છો. આ રીતના આપણે થોડી વારે ને થોડી વારે હલાવતા રહેશું એટલે સરસ નિમક બધામાં ચડી જાય. હવે આને આપણે ઢાંકીને રહેવા દેશું. આપણે 6થી 7 કલાક માટે રાખીશું. મેં નિમક માપે નાખ્યું છે એટલા માટે. જો તમારે તાત્કાલિક કરવું હોય તો નિમક થોડું વધારે નાખજો, એટલે નિમક ચડી જાય. હવે આપણે આને રહેવા દેશું. આપણે થોડી વારે જ્યારે સાંભળે ત્યારે આપણે ઉચક નીચક કરશું એટલે મિક્સ નિમક સરસ બધામાં ચડી જાય. એટલે આપણે આ રીતના રાખી દેશું, સવારે કાઢીશું. આપણે ચીભડામાં સરસ નિમક ચડી ગયું છે અને મસ્ત પણ આપણે કલર પણ થઈ ગયો છે. હવે આપણે આ એક એક કરીને આપણે તડકે સૂકવી દેવાની છે. આપણે એકદમ જતી આ રીતના સૂકવશું. આપણે જતી સૂકવશું એટલે એકદમ સરસ સુકાઈ જશે. આ રીતના સૂકવશું તો સુકાશે નહીં, એટલે આપણે એકદમ આ રીતના સરસ થોડી થોડી દૂર રાખીને સૂકવવાની છે. આપણે મસ્ત મજાની આ રીતના સૂકવી દેશું. આપણે આ 3થી 4 દિવસ, અત્યારે તડકા બહુ જ પડે છે, 3થી 4 દિવસ સૂકવશું એટલે મસ્ત સુકાઈ જશે. આ રીતના આપણે બધી સૂકવી દેશું. આપણે એકદમ કડક થાય ત્યાં સુધી સુકાવા દેવાની છે. આપણે આ બધી સુકવાઈ જાય પછી આપણે એક કોટનનું આછું કપડું આવે છે, વ્હાઈટ કલરનું કે ગમે તે કલરનું, આપણે માથે રાખી દેશું એટલે આપણે કચરો કે કાંઈ અંદર પડે નહીં અને આપણી કાચરી પણ મસ્ત થાય. આ રીતના આપણે ઉપર ઉપરથી બધી લઈને સૂકવી દેશું. એકવાર જરૂર આ ટ્રાય મારજો, મસ્ત આપણે આ કાચરી બને છે. આનું આપણે ચીભડાનું રાયતું પણ બને છે. જો તમારે બનાવવું હોય તો મને કોમેન્ટ કરી બતાવજો, તો હું તમને બનાવીને બતાવીશ. મસ્ત રાયતું બને છે. આપણે મરચાંનું ખાઈએ તેથી પણ મસ્ત આપણે આ ચીભડાનું રાયતું બને છે. આ રીતના આપણે બધી સૂકવી દેશું. આપણે બધી સુકવાઈ ગઈ છે અને આપણે આ પાણી નીકળ્યું છે, આટલું આપણે પાણી નીકળ્યું છે, આ ફેંકી દેવાનું છે. આપણે આ કોટનનું કપડું લેવાનું છે. કોટનનું કપડું હશે એટલે પાણી બધું એબ્ઝોર્બ કરી લેશે અને મસ્ત સુકાઈ જશે. હવે આને આપણે 3થી 4 દિવસ તડકે સુકાવા દેશું. આપણી કાચરી મસ્ત સુકાઈ ગઈ છે, એકદમ સરસ. આ રીતના સુકાવા દેવાની છે, આ રીતના કપડે એવી થવા દેવાની છે, એટલે આપણે આખું વરસ આવીને આવી રહેશે. એકદમ સરસ આપણે વ્હાઈટ બની ગઈ છે. આપણે 1 કિલો ચીપડામાંથી આટલી કાચરી બની છે. આપણે ભાંગીને આ રીતના તૂટી જાય એ રીતના આપણે બનાવવા સુકાવા દેવાની છે. આ કાચરી આપણે એકદમ સરસ ખાવાની મજા આવે છે. જો આપણે સંભારા કે અથાણા ન ખાતા હોય તો તેની જગ્યાએ આ કાચરી આપણે ખાઈ શકીએ છીએ.
આપણે ડિલિવરી ટાઈમે પણ લેડીઝ આ કાચરી ખાય છે. આ કાચરી શરીરમાં ઘણા બધા ફાયદા કરે છે. હવે આપણે આને તળી લેશું. આપણું તેલ ગરમ મૂકી દીધું છે. આપણે તેલ આવ્યું કે નહીં પહેલાં તપાસી લેશું. આજે આપણે તેલ થોડું આવવા દેવાનું છે, એટલે આપણે એકદમ મસ્ત કાચરી બને. આપણું તેલ મસ્ત આવી ગયું છે. હવે આપણે કાચરી કરી લેશું. એકદમ સરસ ફૂલી જશે. આપણે લીલી હશે તો આ રીતના નહીં ફૂલે. આ સરસ આપણે ફૂલી ગઈ. ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. ડીશમાં આપણે કાઢી લેશું. આપણે થોડી લાલ થવા દેવાની છે. બ્રાઉન કલરની હશે એટલે આપણે કાચી નહીં રહે, નહીંતર અંદરથી કાચી રહેશે. એટલે આ રીતના આપણે તળી લેશું. સરસ આપણે તળાઈ ગઈ છે. આપણી કાચરી તળી લીધી છે. આપણે જેટલી ખાવી હોય એટલી તળવાની છે. મેં આ 2 દિવસ માટેની તળી લીધી છે. આપણે એક પેક ડબ્બામાં ભરી દેશું તો આવીને આવી રહેશે. તમે જોઈ શકો છો, એકદમ મસ્ત આપણી કાચરી તૈયાર થઈ ગઈ છે. જો આ મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું નવી રેસીપી લઈને. જય શ્રી કૃષ્ણ.